ખૂબ તાળીઓ સાથે કરીએ છીએ માનનીય મંત્રીમંડળના સભ્યશ્રીઓ અને માનનીય ધારાસભ્યશ્રીઓ સુંદર માતાજીના ચાંદીના ગરબા સાથે. શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી, શ્રી જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, શંભુનાથજી ટુંડિયા, શિવાભાઈ ગોહિલ, ભીખાભાઈ બારિયા, ગૌતમભાઈ ચૌહાણ. માનનીય પ્રધાનમંત્રીશ્રીનું સ્વાગત થઈ રહ્યું છે ઉમળકા.
જય જય શ્રી રામ. આ સ્ટાર વાળી ખબર નહીં હો ભાઈ, લાગ્યા તો ઈ જ.
Super લોક
સુપર બ્લોગ
અને Rocket Gujju
video.
હે
એમાં મૂકી દેવો ને હમણાં વિડીયો.
કેમ છો ઓલા મારા મિત્રો, Rocket Gujju વ્લોગમાં ફરી એક નવો સાથે હું ખેલાજી આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ભાવનગરના મહેમાન આજે આપણા ગુજરાતના સૌના લોકલાડીલા એવા નરેન્દ્રભાઈ મોદી અત્યારે હાલ પધારી રહ્યા છે અને મિત્રો ભવ્યથી અતિ ભવ્ય એમની માટે રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે અને જવાહરલાલ મેદાનમાં સરસ મજાનો કાર્યક્રમ પણ મિત્રો યોજવાનો છે. અત્યારે મિત્રો તમને રોડ શો બતાવું તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ચેનલમાં નવા હશે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અલગ અલગ ઉદ્ઘાટન માટે પણ અહીં ભાવનગરથી જશે અને અત્યારે ભવ્ય જે રોડ શો છે એમાં લાખોની સંખ્યામાં મિત્રો બંને બાજુ પબ્લિક ભાવનગરની ઊભી રહી ગઈ છે મોદી સાહેબના સ્વાગત માટે અને અલગ અલગ મિત્રો રોડની વચ્ચે કાર્યક્રમ પણ રાખવામાં આવેલા છે.
સાહેબોનો જે કાફલો અત્યારે ચેકિંગ માટે નીકળી ગયેલો છે. પબ્લિક તમે ખાલી જોવો કે કાંઈ પબ્લિક એકેય જગ્યાએ હમાતું નથી. અહીંયા અમારી વાળી તો સાઈડ જોવો તમે, ફૂલ થઈ ગયું છે. કે આમ જો બધી જગ્યાએ પેક થઈ ગયું છે. વહેલા
હમ આંબાવાડીથી લઈ જો આ બધી રોડ શોની મિત્રો તૈયારી હાલ થઈ રહી છે. ટૂંક સમયમાં જ હમણાં રોડ શો શરૂ થવાનો છે અને મિત્રો વિડીયોમાં ખાસ કરી કન્ટિન્યુ રહેજો, ચેનલમાં નવા છો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ જે રોડ શો થવાનો છે તો આદિવાસી નૃત્ય સરસ મજાનું મિત્રો અહીં ગોઠવવામાં આવ્યું છે. જુઓ અલગ અલગ બધી કલાકૃતિ છે.
જો
અહીં મિત્રો જોઈએ તો આહિર સમાજ ભાવનગર યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વાગત માટે અહીં સરસ મજાનો મિત્રો કાર્યક્રમ યોજાયો હતો. જુઓ
જુઓ તેમાં એક જણે કે અમે તો ભાઈ બહુ વાગે કે જ્યાંથી આવ્યો ત્યાંથી કે તું શર્ટ બદલી આવી.
કમલેશ,
ના ના
આ જેટ બ્લેક સિસ્ટમ. મિત્રો તમે જોવો ને તો અત્યારે સિક્યુરિટી તમે જોવો એ.
ફૂલ તૈયારી છે મોદી. હાલો, મોદી સાહેબ આવી ગયા છે.
માલિની દેખાય છે બેટા?
રૂમ થાય કે મોટા
માલિની દેખાય છે બેટા? બસ, હાલો, હવે હલતી નહીં હો. હા હા, મોદી મોદી. ઉતારતો પછી મને મોકલજો, દર્શનભાઈ કહેજો.
મોદી સાહેબની એન્ટ્રી થઈ ગઈ છે મિત્રો, બ્લેક કમાન્ડો સાથે.
જોજો શાંતિથી. વાહ ભાઈ વાહ, કરો બધાને. હા ભાઈ વાહ, ઓ હે બહાર છે ભાઈ ભાઈ ભાઈ. બેટા અહીંયા ક્યાંથી જોવા છે બિચારી? નાની ક્યાં ઊભી છે બિચારી. તમારે તમારે નજીક વહી આવવાનું ને તમારે અહીંયા મારી પાસે આવવાનું ગીત તમારે અહીંયા જો. મોદી મોદી
મોદી
મોદી મોદી માતા કી, ભારત માતા કી.
ભારત માતા.
ભાઈ ભાઈ ભાઈ, જોયા ને મોદી સાહેબ ને? મશરૂમ ખાય છે ભાઈ, કેવી ગોળી ચામડી છે. મશરૂમ ખાય હવારાન. આમાં રૂપાણી ભલા છે, ભૂપેન્દ્રભાઈ. આમાં કોણ છે? ભૂપેન્દ્રભાઈ ની ગાડી ન દેખાણી. ફાડે ને તમે ફોટા.
અત્યારે મિત્રો તમે કાફીલો જોવો, તમે ખૂબ જ મોટો કાફીલો અત્યારે નીકળી રહ્યો છે સાહેબનો.
હા હો ભાઈ, બહુ કહેવાય. આ જો ફોરેન ના ડેલિગેટ છે જો બધા. આ બધા ઉદ્યોગ. હા હા, પાટીલ સાહેબ, પાટીલ સાહેબ.
સી આર પાટીલ
એને કીધું કે આ નહીં તો મને કોઈ બોલાવશે નહીં, ઓળખશે નહીં, એટલે ચાલુ કર્યું, કાચ ખુલ્લો રાખ્યો.
પાટીલ સાહેબ આ ગાડીમાં બેઠેલા છે.
બે મિનિટ નો ખેલ હતો કેવો પણ. આ વખતે જે બહાર ઉભા રહ્યા હતા વસ્તુ કોણ છે ભાઈ?
એ કોણ?
આમ એ બિચારા આમેથી કરે ભાઈ, કોક તો બોલાવો. ઓલા કેન્દ્રીય મંત્રી નું હોય કોક, એ ગુજરાતના મંત્રી હોય કોક, આપણે ઓળખતા નથી.
આની ગાડી ક્યાં રહી ગઈ કઈ ખબર ન પડી. ભૂપેન્દ્રભાઈ ની કયો એમાં મૂકી દેવો ને હમણાં વિડીયો જોઈ લો. એમાં મારે તો જો ને ફોટાય ન પડાણા ને કઈ ન. હા, જો બધા
જય
જાવ જાવ, તમારે પહોંચવાનું છે ફટાફટ.
મોડું થઈ જાય.
આ બધી ભાજપ
જોરદાર આવ્યું એ
એની આટું કોઈ તમારે કોઈ આટું નથી ઉપાય.
ના, અંદર સીએમ બેઠેલા છે આમાં આમાં અંદર છે
ક્યાં છે? આમાં આ બ્લુમાં?
મોદીની ગાડીમાં છે.
હા, એ તો મોદીમાં જ હતા, એ વયા ગયા હવે. વાંધો નહીં. આમાં કોઈ પાછો ખોટે ખોટું સરઘસ જાય છે. પૂરો થઈ ગયો રોડ શો. આ રોડ શો જ હતો બેટા, આને રોડ શો કહેવાય ને.
કાફીલાનો એન્ડ મિત્રો હવે થઈ ગયો છે.
મોદી આમ બહાર નીકળીને બધા.
બાકી હવે પછી જોઈએ પબ્લિક કઈ રીતે આવે છે એવું આપણે છે નહીં.
હાલો બસ હવે છૂટી.
મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ જવાહરલાલ મેદાન ખાતે, જ્યાં મોદી અત્યારે હાલ પહોંચી ગયા છે. અને આ રીતનું જો સરસ મજાનું અહીં બનાવેલો છે ગેટ ડોમ, સમુદ્ર છે સમૃદ્ધિ. મિત્રો, આ રીતે જે ડોમ જે વિશાળ કંઈ નાખવામાં આવ્યો છે અને ડોમ પ્રવેશ ગેટ ને એવું બધું લખવામાં આવેલું છે અને ફૂલે ફૂલ મિત્રો સિક્યુરિટી પણ છે. બધાને કમ્પ્લીટ ચેક કરીને પછી જ અંદર પ્રવેશ મળે છે. આ પ્રકારે સરસ મજાની સિક્યુરિટી છે અને આપણે અંદરની તરફ જઈ રહ્યા છીએ.
માનનીય પ્રધાનમંત્રી શ્રી, આપનું આજે ભાવનગરની
કમ્પ્લીટ સિક્યુરિટી અંદર હાલ ગોઠવાઈ છે. સરસ મજાની સેવા અત્યારે હાલ મિત્રો બજાવી રહ્યા છે. કમ્પ્લીટ સિક્યુરિટી થાય ત્યારબાદ જ ડોમની અંદર પ્રવેશ મળે છે. અને આ
સુંદર મૂર્તિ અને ચુંદડીથી સ્વાગત કરી રહ્યા છે. ખૂબ તાળીઓ સાથે આ ક્ષણને વધાવીએ. ધન્યવાદ. હવે માનનીય મોદી સાહેબનું સ્વાગત કરવા વિનંતી કરીએ છીએ માનનીય મંત્રીમંડળના સભ્યશ્રીઓ અને માનનીય ધારાસભ્યશ્રીઓ. સુંદર માતાજીના ચાંદીના ગરબા સાથે, ચુંદડી સાથે તેઓનું સ્વાગત થઈ રહ્યું છે. માન્ય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, શ્રી ઋષિકેશભાઈ પટેલ, શ્રી રાઘવજીભાઈ પટેલ, શ્રી કુંવરજીભાઈ બાવળિયા, શ્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા, શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી, શ્રી જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, શંભુનાથજી ટુંડિયા, શિવાભાઈ ગોહિલ, ભીખાભાઈ બારિયા, ગૌતમભાઈ ચૌહાણ. માનનીય પ્રધાનમંત્રી શ્રીનું સ્વાગત થઈ રહ્યું છે ઉમળકાભેર. ધન્યવાદ. શ્રી રાઘવભાઈ ગોહિલ, શ્રી ચંદ્રશેખરભાઈ દવે, શ્રી ધવલભાઈ દવે અને શ્રી બ્રિજરાજસિંહ ઝાલા. સુંદર પાઘડી સાથે.
સ્વાગત કરે છે ભાવનગરના માનનીય મેયર શ્રીમતી બારડ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી રહીલાબેન મિયાણી, ડેપ્યુટી મેયર શ્રીમતી મોનાબેન પારેખ, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી રાકેશભાઈ રાવડિયા, ચૂંટણી પાર્ટી લીડર શ્રી કિશોરભાઈ મકવાણા, મહિલા ચૂંટણી સાથે સ્વાગત કરી છે. માન્ય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, શ્રી ઋષિકેશભાઈ પટેલ, શ્રી રાઘવજીભાઈ પટેલ, શ્રી કુંવરજીભાઈ બાવળિયા, શ્રી શ્રીમતી ભાનુબેન વાઘરિયા, શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી, શ્રી જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, શંભુનાથજી ટુંડિયા, શિવાભાઈ ગોહિલ, ભીખાભાઈ બારિયા, ગૌતમભાઈ ચૌહાણ, માનનીય પ્રધાનમંત્રી.